દિયોદર ઓગડજી મંદિર પરિસરમાં શ્રાદ્ધ પક્ષમાં શ્રીમદ ભગવત કથાનું પારાયણ કરાયું. તારીખ 22/9/2024ના રવિવારે આજે ત્રીજા દિવસે દિયોદર ઓગડજી મંદિર પરિસરમાં શ્રાદ્ધ પક્ષમાં શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું. દિયોદરમાં આવેલ ઓગડજી મંદિર પરિસરમાં 100 વર્ષમાં પ્રથમ વખત શ્રાદ્ધ પક્ષમાં શ્રીમદ ભગવત કથાનું પારાયણ કરવામાં આવ્યું હતું. આજે ત્રીજા દિવસે શ્રીમદ ભગવત કથામાં બાળકૃષ્ણના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. કૃષ્ણ જન્મોત્સવમાં ગોકુળ જેવું વાતાવરણ બન્યું હતું, જ્યાં મોટી સંખ્યામાં મહિલાઓ, બાલિકાઓ, આ ગામના આગેવાનો આ કાર્યક્રમમાં જોડાયા હતા. મહત્વનું છે કે દિયોદર ઓગડજી મહારાજના મંદિર પરિસર ખાતે શ્રાદ્ધ પક્ષમાં માતૃપિતૃના મોક્ષ માટે અનેક ધાર્મિક કર્મકાંડ દ્વારા પિતૃઓને તૃપ્ત કરતા હોય છે. ત્યારે આજે આવા પવિત્ર શ્રાદ્ધ પક્ષમાં શ્રીમદ ભાગવત કથાનું રસપાન વ્યાસપીઠ મહારાજ દ્વારા કરાવવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ઓગડજી મહારાજ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ, ગામના આગેવાનો, લોકો, મહિલાઓ, બાળકો મોટી સંખ્યામાં જોડાયા હતા અને આજે ત્રીજા દિવસે શ્રીમદ ભાગવત કથાનું પારાયણનું લોકોએ રસપાન કર્યું હતું. Bureau report Dasharath B Prajapati, Deodar, Banaskantha.
આમ શ્રી સુસ્થાનેશ્વર મહાદેવજીનું મંદિર અને અમને અને અહીંના ગ્રામજનોને એવી ઈચ્છા થઈ કે આપણે આવા મહાદેવજીના સાનિધ્યમાં અને શ્રાદ્ધ પક્ષ છે તો ભાગવત કથાનું જો આયોજન કરાય તો આપણે ઉત્તમ, અતિ ઉત્તમ રહે. અમારા આવા વિચાર બધા નગરજનોએ વધાવી લીધા અને દરેકે સાથ અને સહકાર આપ્યો, જેનું આજે પરિણામ છે. અને બહુ સારી રીતે આજે કૃષ્ણ જન્મની ઉજવણી હતી અને બહુ ધામધૂમથી બહુ મોટી સંખ્યામાં બધાએ હાજર રહી અને ખૂબ સારી રીતનો એમાંનો કે પ્રસંગ આજનો પૂરો થયો. 19 તારીખથી ચાલુ થઈ 25 તારીખે કથા વિરામ છે અને બહુ એ સાથ અને સહકાર બહુ આપ્યો છે. હું સર્વેનો, ગ્રામજનોનો અને મારા જે ટીમ છે, યુવા ટીમ, બધાનો હું બહુ બહુ હૃદયપૂર્વક હાથ જોડી અને નમસ્કાર, આભાર માનું છું.
શું નામ છે આપનું? શું નામ?
મારું નામ સોની સોમાલા લખીરામભાઈ.
દિયોદર ગ્રામજન અને ઓગડજી મંદિર ટ્રસ્ટ વતી આ કથાનું આયોજન કર્યું. કથાનો આ ચોથો દિવસ છે. શ્રી કૃષ્ણ ભગવાનનો જન્મોત્સવ હતો. દિયોદર ગામની બહુ ધર્મપ્રેમી પ્રજા આજે સારી રીતે કૃષ્ણ ભગવાનના જન્મોત્સવની ઉજવણી કરી. તેમાં લોકો મન મૂકી અને ત્યાં સારો ફાળો આપ્યો, સારા નાચ્યા. ગોકુળ જેવું વાતાવરણ હતું, સારું વાતાવરણ હતું અને ખૂબ સારો આનંદથી લોકો સારી રીતે આ ઉત્સવને ઉજવ્યો છે.